હલો, આજે ફરી પાછું એક નવું જાદુ આપણે કરીએ. આ તો એવું નવું જાદુ છે, ગજબ ગજબ જાદુ છે ભાઈ, અજબ જાદુ ને ગજબ જાદુ. આ જાદુની ટ્રીક પણ ગજબની છે. બધું શીખવીશ હો. પહેલાં હું પરફોર્મન્સ આપી દઉં. આમાં પહેલાં ક્યાં ગયા?
કોણ?
ત્રણ જોકર.
એ તો કાલે મેં ટીપ્યું તો આડાઅવળા થઈ ગયા હશે કંઈક, તો ગોતવા પડશે.
આ રહ્યા, મળ્યા.
હા, એ કાઢી લેવા પડે હે ને.
હા, તે તો કાઢવા જ પડે ને, એનાથી કે નથી રમવાનું.
હા, સાચું સાચું.
હવે જો આ આજ વચ્ચે જ પડ્યા હતા જોકર, બે ભાગ ઓટોમેટિક થઈ ગયા છે.
હમ. બરાબર.
હવે આ પત્તાના બે ભાગ છે, પહેલાં તમને બતાવી દઉં, બધા આડાઅવળા છે.
હા
જો બસ બાદશાહ નોખા કરી નાખ્યા, ભેગા હતા. જો બધું જુદું જુદું છે અને આ પણ બધા અલગ અલગ છે.
હા, બરાબર.
હવે આ બે ભાગ છે પત્તાના, આમાં હું તમને પહેલાં સમજાવી દઉં શું કરવાનું એ.
હમ. હા,
જો આ પત્તાને ઊંધા મેં પાથર્યા છે.
બરાબર.
આમાંથી કોઈ પણ એક પત્તું તમારે ખેંચી લઈ લેવાનું, એને જોઈ લેવાનું, કેમેરામાં બતાવી દેવાનું અને પછી એ પત્તાને તમને મન થાય એ જગ્યાએ ફરી પાછું ચત્તું કરીને મૂકવાનું.
હા હા, બરાબર.
ધારો કે તમે આ પત્તું લીધું, આને જોઈ લીધું, પછી ગમે ત્યાં ચત્તું કરીને મૂકવાનું.
હા હા, ચત્તો મૂકો. બરાબર.
બરાબર? હવે આ એક
એ એ રીતે.
આમાં પણ તમારે એવી જ રીતે કોઈ પણ એક પત્તું ખેંચવાનું, કેમેરામાં બતાવી દેવાનું અને પછી એને ચત્તું કરીને આમાં મૂકવાનું.
બરાબર છે.
હવે તમને એમ થશે કે ચત્તું કરીને મૂકો તો તો તમને ખબર પડી જ જાય ને કે આ કયું પત્તું છે.
હમ. હા,
પણ હવે તમને એની આગળની વાત કહું, એ મને ચત્તું કરીને મૂકશો એ મને ખબર નહીં પડે એટલા માટે કે માત્ર એટલું તમારે નથી કરવાનું. પછી આ બે થપ્પી છે એમાંથી કોઈ પણ એક થપ્પીને ચત્તી કરી નાખવાની અને પછી આ બે થપ્પીને ભેળી કરીને કાં તો તમારે કાતર મારી દેવાની અથવા તો એકબીજાની ઉપર મૂકીને ટીપી નાખવાની, એટલે બધું સેલભેળ થઈ જશે.
બરાબર. હા, બરાબર છે.
પછી ઓલા બે ચત્તા મૂકેલા પત્તા પણ ક્યાંય આમાં આડાઅવળા થઈ ગયા હશે, કારણ કે આ બધા પત્તા ચત્તા હશે.
હા હા, એ બરાબર છે. હા, અને તમે તો જોયા નથી એટલે એ.
એટલે એ મને ખબર નહીં પડે કે તમે ખેંચેલું પત્તું કયું છે, અને છતાં પણ હું કહી દઈશ કે તમે કયું પત્તું ખેંચ્યું છે. એ જાદુ છે. પછી કઈ રીતે થયું એ હું સમજાવીશ.
બરાબર.
તો આટલું કરી રાખજો. હું બીજા રૂમમાં જતી રહું છું, જેથી હું આમાં તમે કયું પત્તું લીધું ને ક્યાં મૂક્યું, શું કર્યું એ કાંઈ ખબર ન પડે.
બરાબર, કાંઈ વાંધો, સમજાઈ ગયું.
સમજાઈ ગયું?
હવે છે ને હું એક કાઢું છું, એ આ કેમેરામાં બતાવી દઉં, બરાબર? હવે આપણે એને અહીંયા ચત્તું એક મૂકી દઈએ. બેન તો વયા ગયા છે, એને કાંઈ ખબર નથી. આ રીતે આમ મૂકી દઈએ. હવે આમાંથી એક કાઢી લઈએ. ધારો કે આપણે આ કાઢીએ, આ એને પાછું જોઈ લઈએ, કેમેરામાં બતાવી દઈએ. હા ભાઈ, આ એમ કહ્યું. હવે આને પાછું આપણે અહીંયા કંઈક ચત્તું આ બાજુ મૂકી દઈએ, હા, ને પછી એને પાછું આમ કરી નાખીએ. હવે આને એક આપણે ચત્તી રાખવાની બેને કીધી હતી, ત્યાં ચત્તી પ્લેટ. હવે આને ટીપી લઈએ આપણે. બસ, કાતર માગવામાં પાછા બધું વિખાઈ જાય તો બધું આડેવડા થઈ જાય, તો આપણે પાછું નીચે લઈને ગોતવા પડે. એની કરતાં ટીપી લીધું. હવે બેન તમે તારે આવી જજો હો. હા, હવે અહીંયા હું મૂકી દઉં છું, બરાબર? હવે બેન આવી ગયા હવે એટલે આપણે શરૂ કરી દઈએ. હવે જુઓ બેન, આ પત્તા મેં ટીપી લીધા છે. હવે તમે એ રીતે અમને ગોતી દો, અમે કહ્યું હતું એ.
શું આ ટીપી લીધા?
હા.
હું પણ વધારે ટીપી લઉં.
હા, ટીપી લો, ટીપી લો. બરાબર.
જો આમાં ઘણા બધા ચત્તા છે, એટલે તમે મૂકેલું ચત્તું કયું હશે એ કંઈ એમાં ખબર ન પડે.
હા, એ તમારે ગોતવાનું અને અમને કહી દેવાનું.
હવે હું શોધું છું હો.
હા, શોધો શોધો.
શોધીને પછી બરોબર ના, તમે તો ટીપી લીધા છે.
બીજું થાય શું?
ચાલો, મળી ગયા મને બે પત્તા, મેં શોધી લીધા મારા જાદુથી.
અમને બતાવો.
હાલો બતાવું. હવે આનું મારે કાંઈ કામ નથી. જો આ બે પત્તા, જાદુ મંતર, છું મંતર, ભવેર મંતર, ખાલી મંતર, બોલો કહી દઉં?
કહી દો, કહી દો.
એક આ અને એક આ.
હા ભાઈ, એ તો સાચું હો. કાળીની દૂડી ને ચરકટનો સત્તો.
કેમ ગોતી દીધા ને?
હા હો, ગોતી દીધા, કહેવું પડે.
એમ છે ત્યારે.
હવે શીખવાડો તો ખરા.
તમે કહો તો શીખવાડું, નહીંતર હું શું કામ શીખવાડું?
ના ના, અમારે શીખવું છે, જાણવું છે.
ચાલો ત્યારે શીખવાડું ભાઈ.
જો સૌથી પહેલાં તો તમારે એક કામ કરવાનું છે. તમારા જે પત્તા છે ને, એ પત્તામાં એકી રકમના પત્તા પણ હોય અને બેકી રકમના પત્તા પણ હોય.
હા.
એટલે કે જેને બે વડે ભાંગી શકાય એવા પત્તા અને જેને બે વડે ભાંગી ન શકાય એવા પત્તા. જેમ કે આ દસો, ચોગો, અઠ્ઠો, છગ્ગો, આ રાણીના 12 છે એટલે છદ્દુ 12.
હા, બરાબર. હા, બરાબર.
તો જે આ બધા પત્તા બેકી રકમના પત્તા છે જેને બે વડે ભાંગી શકાય.
હા, બરાબર.
જુઓ, અને આ બધા પત્તા ઓડ પત્તા છે કે જેને બે વડે ભાંગી ન શકાય, એકી રકમના પત્તા.
હા. હા, બરાબર.
એમાં ગુલામના 11 એટલે એ પણ એકી રકમના.
હા, સાચું સાચું.
એવી રીતે બાદશાહના 13 એટલે એ પણ એકી રકમ કહેવાય.
હા, એ હા, બરાબર.
તો આ બધા જ એકી રકમના પત્તા છે, એને તમે આમ ઊંધા મૂક્યા. આ બેકી રકમના પત્તા છે એને ઊંધા મૂક્યા.
હા,
હવે આમાંથી કોઈ પણ એક પત્તું તમે ખેંચ્યું, અઠ્ઠો ધારો કે ખેંચ્યો, એને તમે ચત્તો કરીને મૂક્યો, બરાબર?
બરાબર. હા, બરાબર. હા, બરાબર. હા, મૂકી દીધું. હા, બરાબર.
અને એવી રીતે આમાંથી પણ કોઈ પણ એક પત્તું તમે ખેંચ્યું, ધારો કે આ ખેંચ્યું પંજો, અને એને ચત્તું કરીને મૂક્યું, બરાબર?
હા હા, બસ એવી રીતે જ અમે ખેંચ્યું હતું ને. હા, એમ જ મૂક્યું હતું, બરાબર છે. હા.
હવે બનશે શું? હવે આ એક ભાગને હું ચત્તો કરી નાખું ને એક ભાગને ઊંધો રાખું.
હા,
હવે એ બેયને હું કાતર મારી દઉં એટલે અંદરો અંદર બધા મિક્સ થઈ ગયા.
મિક્સ થઈ જાય. બરાબર.
જો આ બધા મિક્સ થઈ ગયા.
મિક્સ થઈ ગયા. હા, સાચું.
હવે એને હું ભેગા કરી દઉં છું, બરોબર?
હા, બરાબર.
હવે આપણે ટીપીએ તો પણ એ બધા મિક્સ થવાના છે.
હા, બરાબર.
જો ટીપ્યા, આ બધા મિક્સ થઈ ગયા.
હમ. હા, બરાબર. એટલે ખબર.
હવે હું અહીંયા આમ જોઉં તો સૌથી પહેલાં આ છગ્ગો આવ્યો, એનો અર્થ કે આ બધા પત્તા બેકી રકમના આવશે.
હમ.
જો બધા બેકી રકમના નીકળે છે.
હા.
હવે આમાં એકાદ પત્તું તમારું એકી રકમનું હશે જે તમે ખેંચ્યું હશે. જો આ બધા બેકી રકમના પત્તા જ નીકળે છે અને એમાં જો આ એકી રકમનું પત્તું આવ્યું, એનો અર્થ એ કે તમે પંજો ખેંચ્યો છે.
હા, બરાબર.
તો આ આપણે આ સાઈડનું જોયું. હવે આને ફેરવી નાખું અને આ બાજુના બધા એકી રકમના પત્તા જોવાના છે. જો હવે આ બધા એકી રકમના પત્તા નીકળે છે, એમાં કોઈ એક પત્તું જો બેકી રકમનું નીકળે તો સમજવું કે એ તમારું ખેંચેલું પત્તું હશે.
હમ.
જો બધા એકી રકમના જ આવે છે અને આ અઠ્ઠો એક બેકી રકમનો નીકળ્યો, એનો અર્થ એ કે એ તમારું ખેંચેલું પત્તું છે.
હા. હા, ભઠ્ઠો નીકળ્યો બીકી રકમનો. બરાબર.
બોલો, હવે આ ચત્તા કરું.
આમ જાદુ મંતર છું મંતર કરીને ચત્તા કર્યું તો કોઈને થાય કે મેં જાદુ કર્યું એટલે મને મળી ગયું.
હા, સાચું.
બાકી હકીકતમાં આ ગજબની ટ્રીક છે.
હા.
કેમ, કેવી લાગી મારી ટ્રીક?
બહુ ટોપ છે.
જાદુ અજબનું ને ગજબની ટ્રીક.
અને કોઈને ન ખબર પડે એવી.
કોઈને ખબર ન પડે એવી.
વાહ ભાઈ વાહ.
કેમ, આવડી ગયું?
આવડી ગયું હો, પાક્કું.
તો હવે નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.